અમરેલીના ધારી તાલુકાના દલખાણીયામાં રત્ન કલાકારોની હાલત કફોડી. ધારીના દલખાણીયામાં રત્ન કલાકારો આજુબાજુ ગામડામાંથી આવે છે. મીઠાપુર, આંબાગાળા, સેમરડી, સુખપુર, કાંગરસા, દલખાણીયા ગામમાં હીરા ઘસવા આવે છે. મંદીના હિસાબે માઠી દશા. વિગત એવા પ્રકારની છે કે ગામમાં ત્રણ કારખાના આવે છે. આશરે 100 રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. પહેલાં 400 રત્ન કલાકારો કામ કરતા, તેમાં મહિલાઓ પણ કામ કરે છે. આજે હીરા ઉદ્યોગમાં ચાલતી મંદીના કારણે દિવાળી જેવા પર્વ તહેવાર પર હીરામાં મંદીનું મોજું ફરી વળ્યું છે. દલખાણીયા ગામ નાનું એવું છે, જેમાં 300થી 400 રત્ન કલાકારો કામ કરી રહ્યા હતા. મંદીના કારણે અત્યારે 100 જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે, કારણ કે મંદી, વિશ્વ મંદીના હિસાબે ગામડાઓમાં કારખાનાઓ પણ બંધ થવા લાગ્યા છે અથવા થોડી ઘંટીઓ ચલાવી રત્ન કલાકારોનો પેટનો ખાડો પુરાય તેમ ચાલી રહ્યું છે. તો રત્ન કલાકારોની વેદના સાંભળો SB news ગુજરાતીના માધ્યમથી. અમે તમને ગામડાની પરિસ્થિતિ બતાવી રહ્યા છે કે દિવાળી ઉપરના તહેવારમાં પૈસાની મંદીથી લોકો પરેશાન, કામ ધંધા ન હોવાથી લોકો હેરાનગતિ સહન કરી રહ્યા છે. સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવે તેવું રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર યોગેશ સોલંકી, દલખાણીયા.
તમારું નામ બોલો.
રમેશભાઈ કસવાળા.
અત્યારે તમારે કેટલી ઘંટી હાલે છે?
અત્યારે 9 ઘંટી.
પહેલાં કેટલી હાલતી?
પહેલાં 18.
તેનું કારણ શું?
આ મંદિરને, વિશ્વ મંદિરને કારણે.
વિશ્વ મંદી. તો અત્યારે કારીગરો કેટલી ઘંટી હાલે?
9.
9 ઘંટી, બરાબર. તો વિશ્વ મંદીના હિસાબે કારીગરોને રજાઓ પડી જતી છે?
રજા પડે તો પૂરતા કામ પૂરતું ન થાય.
હા.
ટાઈમ ભરે તો એ કામ થતું નથી પૂરું.
હા.
કામ અત્યારે હાર્ડ લે.
બરાબર. આમ બોલો ને.
રાજુભાઈ સુખડિયા, દલખાણીયા ગામ.
તો આ હીરા વિશે તમે શું કહેવા માંગો છો અત્યારે?
હીરા વિશે બટુકભાઈ, અત્યારે તો હાલની પરિસ્થિતિ વિશ્વ મંદી છે અને અત્યારે હીરા ઓછા આવે છે, પૈસાની પણ શોર્ટેજ છે. 5 ઘંટી આવે છે એની જગ્યાએ 15 હાલતી, 10 ઘંટી બંધ પડી છે. હીરા ઓછા આવે છે એને કારણે 10 ઘંટીના કારીગરો બેરોજગાર થઈ ગયા છે. એના માટે શું કરવું એ અમે વિચારી રહ્યા છીએ.
આ માથે દિવાળી આવી રહી છે તો આ રત્ન કલાકારોને પૈસાની તંગી બતાવે ને?
રત્ન કલાકારોને ફૂલ તંગી બતાવે છે અને કપડાં લેવાના ફાંફા પડે પણ એવી પરિસ્થિતિમાં ઊભું થઈ રહ્યું છે હીરાનો ધંધો.
થઈ.